હાલ સમગ્ર ગુજરાતની નજર Visavadarની બેઠક ઉપર છે. જબરજસ્ત ખરાખરીનો જંગ અહીંયા જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે આમ આદમી પાર્ટીના નેતાઓના પ્રહાર સતત સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર Visavadarથી gopal italia ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી માટે આ સીટ જીતવી ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ સીટ કેવી રીતે અંકે કરવી તે માટે રણનીતિ ઘડી રહી છે. ત્યારે આ વચ્ચે જે રીતે Visavadarના પ્રભારી jayesh radadiyaએ ખાતરને લઈને નિવેદન આપ્યું હતું તે મામલે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaનો વળતો પ્રહાર સામે આવ્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadarની બેઠક એ અસ્તિત્વની લડાઈ માનવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી છે તેમના વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. આ બેઠક છે તે ખેડૂતલક્ષી બેઠક છે. ખેડૂતો આ બેઠક ઉપર ઈચ્છે તેને ચૂંટણી જીતાડી શકે છે. ત્યારે આને લઈને ખેડૂતો માટે રીઝવવા માટેના ખૂબ પ્રયાસો થઈ રહ્યા છે. રાજકીય પાર્ટીના નેતાઓ વિશ્વાસ અપાવી રહ્યા છે કે તેઓ જો અહીંથી ધારાસભ્ય બનશે તો ખેડૂતોના જે ખાતરના પ્રશ્ન હોય, સિંચાઈના પ્રશ્ન હોય, તમામ જે પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવામાં આવશે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓની ફોજ અત્યારે Visavadarમાં જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal Italiaના સમર્થનમાં નેતાઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તે દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaનું આક્રમક નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં તેમણે આશંકા વ્યક્ત કરી છે કે Visavadarની સીટ જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દાદાગીરી કરશે, ધાકધમકી આપશે, ગામડાઓમાં બૂથ કેપ્ચરિંગ સુધીની વાત તેઓ આરોપ કરતા જણાવી રહ્યા છે. અને સાથે જ તેમણે કહ્યું કે Visavadarની જનતા આ ચૂંટણી લડી રહી છે, એટલે આ બધી પદ્ધતિ સામે આવે તો શું કરવું તે માટે Raju Karpadaનું નિવેદન સામે આવ્યું છે. પહેલા તો આપ આ નિવેદન સાંભળી લો.
જનતા પાર્ટી આપણે જેને ચૂંટીને મોકલીએ છીએ એને ખરીદી લેવાના પ્રયત્ન કરે છે. વારંવાર થયેલા પ્રયત્નોનું કાયમી ધોરણે પૂર્ણ વિરામ જો મૂકી દેવું હોય ને તો એક વખત gopal Italiaને ચૂંટાઈને મોકલો. gopal italia વિધાનસભામાં હશે એટલે દાવા સાથે કહું છું કે જે લોકો અત્યારે વાતો કરે છે કે અમે ખેડૂતોનો ક્યારેય ખોટું નથી કર્યું, અમે ખેડૂતોને લૂંટ્યા નથી, ખેડૂતોનો અમારા હાથે ખોટું થાય તો અમે ઝેર પી જઈએ કહીને મગરના આછું સારનારા ઉમેદવારને કહીએ છીએ, તમારી કરોડો રૂપિયાની સંપત્તિ ક્યાંથી આવીને Visavadarના મતદારો સામે હિસાબ મૂકો. તમે પ્રમાણિક છો કે કેમ એ તમારું સોગંદનામું બતાવે છે. સોગંદનામાની અંદર તમે બતાવ્યું છે કે પતિ પત્નીની થઈને અઠ્યાવીસ કરોડ કરતા વધારેની સંપત્તિ છે. હજી ઓલી મોટર કારને આ બધું છુપાવ્યું છે, કોણ જાણે કેટલી સંપત્તિ છુપાવી હશે.
માત્ર દસ વર્ષ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ રહ્યા, એમાં કરોડો રૂપિયાની સંપત્તિ બની ગઈ. આ બાજુ અમારે gopal italia આમ આદમી પાર્ટીના, એટલા માટે હું વાત કરું છું કે મતદાન કરવા જાવ ત્યારે આ વાતનો વિચાર કરીને જજો. આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ, હાલ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા લાંબા સમયથી ગુજરાતની અંદર નેતૃત્વ કરે છે. બે હજાર વીસ થી સતત જાહેર જીવનમાં છે, ખૂબ મોટો ચહેરો છે. આમ આદમી પાર્ટીએ ખૂબ મોટું પદ આપ્યું છે, પ્રદેશના નેતા બનાવ્યા, પછી રાષ્ટ્રીય નેતા બનાવ્યા, તેમ છતાં એ વ્યક્તિને આજે ઘરનું ઘર નથી. આનાથી મોટું પ્રમાણિકતાનું સર્ટી બીજું કોઈ ના હોઈ શકે. આનાથી મોટું બીજું પ્રમાણિકતાનું સર્ટી કે ખેડૂતો ખાતરની ફરિયાદ લઈને આવ્યા, અહીંયા ખાતર મળતું નહોતું. મેં એક ફોન કર્યો ને અડધી રેન્ક આવી ગઈ. ક્યાંય ખાતર ન મળતું હોય તો કહેજો, ક્યાં નથી મળતું મને સીધો ફોન કરજો. આવું પૂર્વ મંત્રી કહે છે. હંમેશા કહુવાવડની ઉજવણી કરવામાં સુપ્રસિદ્ધ થયેલી ભારતીય જનતા પાર્ટીને કોણ સમજાવે કે આઝાદીના પોણો વર્ષ પછી જો ખાતરની જાહેરાતો કરવા આવવું પડતું હોય તો ડૂબી મરવું જોઈએ તમારે. અત્યારે તમે વાતો કરો છો કે ખાતર ના મળતું હોય તો કહેજો, પહેલા તો શરમ આવવી જોઈએ તમને બોલતા પહેલા કે આજે અમારો જગતનો બાપ દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો આ કૃષિ વિરોધી નીતિ ધરાવતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબદાર છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, અહીંયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના છેલ્લા એક વર્ષમાં પાંચ ગણી આવક થઈ ગઈ. આવકની વાત હતી ખેડૂતની ડબલ કરવાની. ભારતીય જનતા પાર્ટીના એક એક વ્યક્તિની આવકો વધતી જાય છે. દબંગાઈ કરવામાં માથાભારે પોતે સાપ ધરાવશે એવા ઉમેદવાર અહીંયા ગોપાલભાઈની સામે લડવા માટે ઉતાર્યા છે. દાદાગીરી કરવાની, દબંગાઈ કરવાની, ખેડૂતોને લૂંટીને જે પૈસા ભેગા કર્યા છે આ પૈસાથી ખેડૂતોને હજી દબાવવાના, મતદારોને દબાવવાના, બોગસ વોટિંગ કરવાના તમામ પ્રયત્નો આ ચૂંટણીમાં થવાના છે. પણ એક વાત ચોક્કસથી યાદ રાખજો, આ ચૂંટણી visavadar વિધાનસભાની ચૂંટણી માત્ર visavadar નું પરિણામ નથી નક્કી કરવાની. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીને બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાંથી ઉખાડી ફેંકવા માટેની ચૂંટણી છે. આ વાતને યાદ રાખીને મતદાન કરવા જજો.
આપે આ નિવેદન સાંભળ્યું. આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada. તેઓ આટલેથી નથી અટકતા. થોડાક દિવસ પહેલા Visavadar ના પ્રભારી અને જેતપુરના ધારાસભ્ય jayesh radadiyaએ ખાતરને લઈને જે નિવેદન આપ્યું હતું કે કોઈ ખેડૂતને ખાતર ન મળતું હોય તો તેમને ફોન કરજો, તેમનો સંપર્ક કરજો. એટલે Raju Karpadaએ પણ પ્રહાર કરતા કહ્યું કે આજે આઝાદીને વર્ષો આપણે અમૃત મહોત્સવનો ઉજવી રહ્યા છે. આજે ઇઠ્યોતેર વર્ષ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે, ત્યારે ખાતર માટે આ પ્રકારના નેતાઓને નિવેદન આપવા પડે તે ડૂબી મરવા સમાન છે. આ નિવેદનબાજીઓનો દોર જે રીતે ફરી એકવાર જોવા મળી રહ્યો છે, આરોપ પ્રત્યારોપ પણ જોવા મળી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ખરેખર visavadar ની જનતા છે તે કઈ તરફ પોતાનું પ્રયાણ કરે છે, કયા રાજકીય પાર્ટીઓ પર પોતાનો વિશ્વાસ વ્યક્ત કરે છે અને કોને visavadar ની કમાન સોંપે છે. દર્શક મિત્રો, આવા જ રાજકારણથી જોડેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.